કેમ છો મિત્રો? આજે હું બનાવવા જઈ રહી છું એકદમ ક્રિસ્પી અને ચટપટા ટેસ્ટવાળો નાસ્તો પૌવાના કટલેટ, જેને તમે ખૂબ જ ઝડપથી ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બનાવી શકો છો અને બન્યા પછી એકદમ ક્રિસ્પી, જેને ચટણી સાથે, સોસ સાથે બાળકોને નાસ્તામાં, મહેમાનોને સર્વ કરવામાં અને તમે એને બનાવીને ફ્રીજમાં 10થી 15 દિવસ સુધી રાખી શકો છો. જ્યારે મહેમાનો આવે ત્યારે એને ફ્રાય કરીને સર્વ કરી શકો છો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
પૌવાની કટલેસ બનાવવા માટે મેં અહીં 1 કપ પૌવા લઈ લીધા છે. આપણે જે બટાકા પૌવા બનાવીએ છીએ એ પૌવા લેવાના છે. એને એક વાડકો મૂકવાના છે, એના ઉપર એક ચાળણી મૂકીશું અને પૌવાને એમાં લઈ લઈશું. આપણે એને 2થી 3 પાણીથી સરસ ધોઈ લેવાના છે. પૌવા સરસ પલળી જાય અને સરસ ધોવાઈ પણ જાય ત્યાં સુધી એને આપણે પાણીથી ધોઈ લઈશું. એકદમ પાણીવાળા તમે પલાળીને કરશો તો એકદમ પોચા થઈ જશે, એટલે આ રીતના કરવાનું. એટલે જેટલું પાણી જેટલું જોઈશે આપણું એટલું જ લેશે. એટલે તમે પલાળીને તરત જ ચાળણીમાં કાઢી શકો છો. જો મેં 2-3 પાણીથી સરસ ધોઈ લીધા છે અને પૌવા સરસ પલળી પણ ગયા છે. હવે એને આપણે 10 મિનિટ માટે રાખી દઈશું. પૌવા આપણા 10 મિનિટ થઈ ગઈ છે, પલળી ગયા છે. હવે એક બાઉલ લઈ લઈશું અને મેં અહીં 2 બટાકાને બાફી લીધા છે. હવે એને આપણે છીણી લેવાના છે. આ રીતે છીણવાથી શું થશે, એમાં ગઠ્ઠા નહીં પડે અને આપણી પેટીસ એકદમ સરસ થશે. તો એને આપણે છીણીને લઈ લઈશું. તમે મેસરથી મેશ પણ કરી શકો છો. બટાકા મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં વેજીટેબલ નાખી દઈએ. વેજીટેબલ તમે તમારા ચોઈસ પ્રમાણે નાખી શકો છો. મેં અહીં 2 મોટી ચમચી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ઝીણા સમારેલા કેપ્સિકમ લીધા છે અને ઝીણા સમારેલા ગાજર લીધા છે. 2 ચમચી બાફેલા વટાણા લીધા છે. તમે ફક્ત વટાણા નાખીને પણ બનાવી શકો છો અથવા ડુંગળી અને વટાણા નાખીને પણ બનાવી શકો છો. તમારી ચોઈસ પ્રમાણે તમે શાકભાજી ઓછી અથવા વધારે પણ કરી શકો છો. મસાલામાં સૌથી પહેલાં અડધી નાની ચમચી શેકેલું જીરું નાખીશું. 1 નાની ચમચી આમચૂર પાવડર નાખીશું ખટાશ માટે, તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. 1 નાની ચમચી લીલા મરચાંની પેસ્ટ નાખીશું. 1 નાની ચમચી આદુ લસણની પેસ્ટ નાખીશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અડધી નાની ચમચી કાળું મીઠું નાખીશું સંચળ. અડધી નાની ચમચી ચાટ મસાલો નાખીશું, એનાથી એકદમ ચટપટો ટેસ્ટ આવશે. અડધી નાની ચમચી લાલ મરચું નાખીશું. તમે તીખાશ તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. 5 ચમચી હળદર નાખીશું.
અડધી નાની ચમચી ગરમ મસાલો નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. સંચળ પણ નાખ્યું છે, ચાટ મસાલો પણ નાખ્યો છે, એટલે મીઠું જરાક જોઈને નાખવાનું. 2 મોટી ચમચી લીલા ધાણા નાખીશું સમારેલા અને 1 મોટી ચમચી કોર્નફ્લોર નાખીશું. કોર્નફ્લોરની જગ્યા પર તમે ચોખાનો લોટ અથવા સૂજી પણ નાખી શકો છો. અને હવે બધું જ આપણે હાથથી સરસ મિક્સ કરી લેવાનું છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે પૌવાને પણ આપણે હાથથી થોડા આ રીતે મેશ કરી લઈશું. જુઓ આ રીતે, અને પછી નાખીશું અને એને પણ સરસ આપણે હાથથી મસળી મસળીને મિક્સ કરી લેવાના છે. બાળકો વેજીટેબલ નથી ખાતા હોતા, તમે આ રીતે એને વેજીટેબલ નાખીને આવી રીતે કટલેસ બનાવીને આપી શકો છો, ટિફિનમાં આપી શકો છો બાળકોને, સોસ સાથે કે ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. તમે એને સેલો ફ્રાય કરી શકો છો અથવા ડીપ ફ્રાય પણ કરી શકો છો અથવા એર ફ્રાયરમાં અથવા ઓવનમાં પણ તમે એને બેક કરી શકો છો. જુઓ, આપણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે હાથને આપણે ધોઈ લઈશું અને થોડા તેલવાળા કરી અને પછી આપણે ટિક્કી વાળી લઈશું. જુઓ, હાથને સહેજ તેલવાળા કરી લેવાના અને તમને જે સાઇઝની ટિક્કી જોઈએ તમે એ સાઇઝની વાળી શકો છો. આપણે જે મીડિયમ સાઇઝની વાળીશું. જુઓ, હાથથી સરસ ગોળ કરી અને પછી આમ આ રીતે આંગળીથી એને સહેજ પ્રેસ કરી કરીને આ રીતે ચપટી કરી નાખવાની. જુઓ, સરસ આ રીતે આપણે બધી જ ટિક્કી વાળી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ વળી છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. અને પ્લેટમાં લઈ લઈશું ને આ જ રીતે બધી ટિક્કી આપણે વાળી લઈશું. જુઓ, આપણે ટિક્કી વળીને રેડી થઈ ગઈ છે. આટલા મિશ્રણમાંથી ટોટલ 15 ટિક્કી વળી છે. હવે આપણે એને કોર્નફ્લોરમાં ડીપ કરી લઈશું. હવે ટિક્કીને વધારે ક્રિસ્પી બનાવવા માટે આપણે એક સ્લરી બનાવી લઈએ. એક બાઉલ લઈ લઈશું અને એમાં 2 ચમચી કોર્નફ્લોર લઈ લઈશું. 5 કપ જેટલું પાણી નાખીશું. બહુ ઘટ્ટી નથી રાખવાની, પાતળી જ રાખવાની છે. તમે ચાહો તો થોડો મેંદો પણ નાખી શકો છો અને એને આપણે મિક્સ કરી લઈશું. જુઓ, સ્લરી રેડી થઈ ગઈ છે. આ રીતની પાતળી જ રાખવાની છે. હવે જે આપણે ટિક્કી બનાવી છે એને આપણે સ્લરીમાં આ રીતે ડીપ કરી લઈશું. ટિક્કીને આપણે સ્લરીમાંથી કાઢીને મેં અહીં બ્રેડ ક્રમ્બ લીધા છે, મિક્સરમાં વાટી લીધા છે. બ્રેડને થોડીક આપણે ડ્રાય થઈ જાય ત્યારે રાખી મૂકવાની અને પછી ડ્રાય થઈ જાય તો એને મિક્સરમાં પીસી લેવાની અથવા બજારમાં તૈયાર પણ મળતો હોય છે. જુઓ, અને આ રીતે એને કોટ કરી લેવાનું છે. જુઓ, અને થોડું એને પછી હાથથી આપણે સેજ દબાઈ દેવાનું, એટલે શું થશે, બ્રેડ ક્રમ્બ સરસ એના પર ચોંટી જશે. તમે ફ્રેશ બ્રેડ ક્રમ્બ પણ લઈ શકો છો. ફ્રેશ બ્રેડને મિક્સરમાં પીસી લેવાની. જુઓ, સરસ કોટ થઈ ગયું છે. આ જ રીતે આપણે બધી બનાવી લઈએ. હું તમને બીજી પણ બતાવું છું. ટિક્કીને આપણે કોર્નફ્લોરની સ્લરીમાં ડીપ કરી લેવાની છે.
અને પછી બ્રેડ ક્રમમાં લઈ લેવાની છે. બસ ધ્યાન તમારે એ રાખવાનું છે કે હાથ તમારા ભીના નહીં રાખવાના, નહીં તો બ્રેડ ક્રમ બધા તમારા હાથમાં ચોંટી જશે અને ફાઇન કોટ નહીં થાય. જુઓ, અને એને સહેજ દબાવીને કરવાનું. પૌવા છે એટલે આમ પણ એનું બાઇન્ડિંગ સરસ મળી ગયું હોય, પણ પરંતુ આપણને ક્રિસ્પી થાય એટલે કરી રહ્યા છે. નહીં તો તમારે જો ના કરવું હોય તો તમે એમને એમ પણ એને સેલો ફ્રાય કરી શકો છો. જુઓ, સરસ થઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી જ ટિક્કીને કોટ કરી લઈશું. જુઓ, બધી જ પેટીસને મેં બ્રેડ ક્રમમાં કોટ કરી લીધી છે. તમે આ સ્ટેજ પર એને ફ્રીજમાં રાખી શકો છો. કોઈ ગેસ્ટ આવવાનો હોય તો તમે પ્રિપરેશનમાં આટલું કરી શકો છો. અને ફ્રીજમાં મૂક્યા પછી જ્યારે તમે એને ફ્રાય કરશો કે સેલો ફ્રાય કરશો ને તો વધારે ક્રિસ્પી થશે, કારણ કે બ્રેડને સરસ એમાં કોટ થઈ જાય છે. હવે આપણે એને સેલો ફ્રાય કરી લઈએ. જુઓ, તેલને મેં ગરમ કરી લીધું છે. સેલો ફ્રાય કરીએ છીએ આપણે અને એમાં આપણે ટિક્કીને નાખી દઈશું. ટિક્કી નાખ્યા પછી આપણે એને સહેજ પણ થોડી વાર ટચ નથી કરવાની. નીચેનો ભાગ સરસ ક્રિસ્પી થઈ જાય પછી જ એને પલટાવીશું. અને તેલ તમારું ગરમ હોવું જોઈએ. ઠંડુ તેલ નાખશો તો એ ટિક્કી તેલ પણ પી લેશે અને ટિક્કી છૂટી પણ પડવા લાગશે, એટલે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. ટિક્કીને હવે પલટાવી લઈશું. ધીરે રહીને પલટાવવાની છે. જુઓ, અને સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. જુઓ, ટિક્કી આપણી સરસ ફ્રાય થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એને આપણે ટિશ્યુ પેપર પર કાઢી લઈશું અને આ જ રીતે બાકીની બધી જ ટિક્કીને આપણે ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, આપણી પૌવાની પેટીસ અથવા પૌવાની કટલેસ, તમે જે પણ કહી શકો, નાસ્તો આપણે રેડી થઈ ગયો છે અને તમે જોઈ શકો છો બન્યા પછી જુઓ એકદમ સરસ બન્યો છે અને ક્રિસ્પી જુઓ તમે, એકદમ ક્રિસ્પી પણ બન્યો છે. આ ટીકીને તમે રગડા પેટીસમાં અથવા ટિક્કી ચાટમાં પણ લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોને બર્ગરમાં પણ તમે આપી શકો છો, કારણ કે હેલ્ધી છે અને ઝડપથી બની પણ જાય છે. અને તમને મેં કીધું એમ કે પ્રિપરેશન કરીને તમે મૂકી દો, સવારે બાળકોને નાસ્તામાં ખાલી તમારે સેલો ફ્રાય કરવાની રહેશે અને ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે. હું તમને એક તોડીને પણ બતાવું. જુઓ, અવાજ જુઓ, એકદમ ક્રિસ્પી છે અને જુઓ વેજીટેબલથી ભરપૂર, જેને તમે ચટણી સાથે, સોસ સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવી અને ઝડપથી ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બનતી આપણી આ પૌવાની કટલેટ બનીને રેડી થઈ ગઈ છે. મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, મને લખી જણાવજો કે કેવી બની અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરીથી મળીશું, તમારું ધ્યાન રાખજો. આવજો.